નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સુરેન્દ્રનગરમાં ઘટી. મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે બે હજાર નવમાં માધ્યમિક શાળાની મંજૂરી મળી, બાળકોએ પ્રવેશ મેળવી લીધો, પણ આજ દિન સુધી શાળા બની નથી. કોમ્યુનિટી હોલમાં એક જોડામાં ધોરણ નવ અને દસના બાળકોને ભણાવવામાં આવે છે. રાજુ કરપડા. ગંભીર બાબત એ છે કે આ શાળાના આચાર્ય છેલ્લા ત્રણ વર્ષથી શાળાએ આવ્યા નથી, તો પણ દર મહિને પગાર મળી રહ્યો છે. રાજુ કરપડા તમામ મહત્વના રેકર્ડ પોતાના ઘરે રાખી શાળામાંથી રેકર્ડની આચાર્ય દ્વારા ચોરી કરવામાં આવી છે. બાળકોના એલસી સહિત અનેક દસ્તાવેજો ગુમ થયા છે. રાજુ કરપડા. હાલ તાત્કાલિક અસરથી આચાર્યની બદલી કરી પગાર પર રોક મૂકવામાં આવી છે અને દિન સાતમાં કાર્યવાહી કરવાની જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ખાતરી આપવામાં આવી છે.